મૂળ તો હવે મારા ભાઈઓને બધા બહેનોને પહેલાં તો મેં હાંય બ્રુ ફોન નથી ઉપાડમાં ઘણા બધા ફોન ફોન ઉપાડું જ છું અઠવાડિયામાં ચાર દિ અહીંયા હોય પંચાર રોડ છે ને એ છેલ્લા છ મહિનાથી એનું પ્લાનિંગ આવે છે આગળ લગભગ એકસો ને વીસક મકાન જેટલા પાયડા એટલે એ ડબલપટ્ટી રોડ કરી બીજું અત્યારે ચોમાસાના હિસાબે કામ ધીમું જ થાય કામ કરે તો વરસાદ આવે તો સિમેન્ટ ધોવાઈ જાય સિમેન્ટ ધોવાય તો વરી તમે મીડિયાવાળા લખો એટલે જે અત્યારે કામ આલે ધીમું થોડુંક હાલશે ચોમાસામાં અને એ રોડ એવો રોડ થશે જે રવા પર રોડ થયો એવો રોડ થશે બીજું એની માગણી છે એ હાચાય કે આગળ જે તોડ્યું હતું દબાણ દબાણ એ દબાણે દૂણ થઈ જાય એકવાર રોડ થઈ જાય પછી બાજુમાં એક મીટરના બ્લોક નાખી દેસી અને પછી જેનું પણ દબાણ હશે ને એ દૂર કરશું અને કાનાભાઈ ધારાસભ્ય ફોન ઉપાડે છે દેખાતા નથી ખોઈ નથી જાય એવું નથી આ બધાએ કામ કરવાના છે અને સારામાં સારા કામ થશે અને પછી કોઈ મીડિયાવાળા એકાદા બે રતન દુખિયા આજે તમે નજરે જોયું એને પેટમાં તેલ રેડતું હોય કે એનો તમે ચહેરો જોઈ લો જે કોણ હે શું કરતા હતા એ એ એ એ અગાઉ આજથી બે વાર પાંચ વાર પહેલાં શું કરતા હતા શું હે તો એવા કંઈ અમે કોઈ કોઈ નથી બીતા કહેવાથી પણ અમારું કામ છે એ સારું થશે નબળું નહીં થાય અને એ રોડ થઈ ગયા પછી તમે પણ એમ કહેશો સારું થયું પણ અત્યારે ધીમી ગતિ હાલે હું સ્વીકારું વરસાદના હિસાબે આજુના સિંગલ પટ્ટી રસ્તામાં અમે આ સૂચના આપી દીધી છે ખાડા બુરવાના ખાડા બુરદેશી બુરદેશી અને એ લગભગ આજે પહોંચી જીઆઈ છે અને આજે રાતે સિમેન્ટથી ખાડા બુરવાના ચાલુ કર્યા છે ચોમાસું આવેલું થવાનું છે માનો કે હું ચોમાસામાં મારે અત્યારે હજી બીજા વીસ રોડ કરવા વીસ રોડ હજી બીજા કરવાના અત્યારે પંદર રોડના કામ આલે છે આ ચોમાસા પછી વીસ રોડના કામ થશે અને રોડ જે થાય છે એના જે સોસાયટી વાળા કહેશે તો જ બિલ આપશે રોડ સારું હશે તો બિલ આપશે ને કે બિલ નહીં આપી